દર્શક મિત્રો, વડોદરા શહેરના અતિ ભરચક એવા ચાર દરવાજા વિસ્તારમાં દુકાનધારકો દ્વારા કરવામાં આવતા દબાણોના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. તો બીજી તરફ રિક્ષા સ્ટેન્ડ નહીં હોવા છતાં પણ રિક્ષા ચાલકો દ્વારા આડેધડ મુસાફરો બેસાડી અન્ય વાહન ચાલકોને પણ મુશ્કેલી મૂકતામાં હોય છે. કોર્પોરેશનની દબાણ શાખાની ટીમો દ્વારા અગાઉ ઘણી વખત આ વિસ્તારોમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને તેમ છતાંય પણ ફરીથી અહીંયા દબાણોનો જમાવડો થઈ જતા ફરી એક વખત ગુરુવારે દબાણ શાખાની ટીમ સાથે ચાર દરવાજા વિસ્તારમાં દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો હતો. કેટલાક લારી ધારકોએ સ્વૈચ્છિક રીતે દબાણો હટાવી લીધા હતા, તો કેટલાક દબાણકારો દ્વારા પાલિકાની દબાણ શાખાની ટીમ સાથે ઘર્ષણમાં ઉતરી ગયા હતા. જો કે પાલિકા દ્વારા દબાણકારોની રજૂઆતને બાજુ પર મૂકી લારીઓ, હંગામી શેડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને ત્રણ કિલોમીટર સુધીનો રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. દબાણ શાખાએ આ રસ્તા ઉપરથી બે ટ્રકથી વધુ સામાન જપ્ત કર્યો હતો. વડોદરા શહેરમાં ગેરકાયદેસર દબાણો માથાના દુખાવા રૂપ બન્યા છે. તંત્ર દ્વારા આ અંગે કોઈ ચોક્કસ નીતિ જાહેર થઈ નથી. ગેરકાયદેસર દબાણો દૂર થયાની ગણતરીના જ મિનિટોમાં ટીમ જતાની સાથે જ ફરીવાર દબાણો જેમના તેમ થઈ જાય છે. ત્યારે પાલિકાની દબાણ શાખાની ટીમે આજે સવારથી જ બજારના દબાણો પર સપાટો બોલાવ્યો હતો. દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે શહેરના ચાર દરવાજા વિસ્તારમાં રોડ, રસ્તા અને ફૂટપાથ પરના બંને બાજુના ગેરકાયદેસર દબાણોના કારણે ફૂટપાથ પર ચાલવાની જગ્યા રહેતી નથી અને દબાણોના કારણે રોડ રસ્તા સાંકડા થઈ જતા હોય છે. જેથી યાકુતપુરા, ચાંપાનેર, માંડવી, લહેરીપુરા, મંગળ બજાર વિસ્તારમાં લોકોને ચાલવાની જગ્યા મળતી નથી. આજરોજ શહેરના મંગળ બજાર, લહેરીપુરા, ચોખંડી, માંડવી વિસ્તારમાં વડોદરા શહેર ટ્રાફિક પોલીસ, વાડી પોલીસ સ્ટેશન અને સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાએ ગેરકાયદેસર દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરી હતી. આ સાથે શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આડેધડ પાર્ક કરેલા વાહનોને પણ ટ્રાફિક પોલીસ દ્વારા મેમો આપીને દંડ વસૂલવાની કામગીરી હાથ ધરી હતી. આ સાથે જ દબાણ શાખાની ટીમે લહેરીપુરા, ચોખંડી વિસ્તારમાં પણ ગેરકાયદેસર શેડ સાથે જ ગેરકાયદેસર ઓટલા પણ તોડી પાડ્યા હતા.
જાણકારી જણાઈ નથી ને ડાયરેક્ટ જઈને જલપકડમાં લારી લઈને જતા રહ્યા. અમારી માલ ના પાડે છે લઈ જવાનું, લારી લઈને જતા રહ્યા. અમે દસ ટકાના પૈસા વ્યાજે લાયા છે, કઈ રીતના અમે ધંધો કરશું ને વ્યાજ વાળાના પૈસા કઈ રીતના આલશું? દસ ટકાના પૈસા લાયા છે અમે, ના લોકો આવું કરે છે. પહેલા કીધું હોય કે હટાઈ દો તો અમે હટાઈ દેતા. તૈયારીમાં આવીને જલપકડ કરી લીધી લારીની. સાહેબ, અમારા બંને છોકરા છે નાના નાના, અમે કઈ રીતના ઘર ચલાવશું?
અમે છૂટક મજૂરી વાળા છે, અમે પાંચ પચીસ નું લાઈને ખાવા વાળા છે, નહીં નોકરી ધંધા અમારા.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે અમારી લારી પાછી આલી દો, અમે નહીં વેચવા આવીએ, ધંધો કરવા નહીં આવીએ આ સિટીમાં. અમે અમે ઘેર બેસી જશું, અમારી લારી પાછી આલી દો, અમે એવું કહીએ છે.
કરીને કમાઈને ખાય છે.
આ તો ધંધા કરવાવાળાને હેરાન કરવાને કર્યા છે આ બધા.
આવું થોડું હોય કઈ.
આ મૂડીઓ રખડાઈ નાના નાના છોકરા લઈને ધંધા કરતા હતા.
આ બે મારો છોકરો બીમાર છે, એક નાનો દીકરો
રોજ રોજ આવતા નથી આવી રીતે ચેકિંગ કરવા. કોક દાડો આવે છે ને પછી રોજના પેટો ભટવેરા થાય છે, કચરા પેટી બી એટલી થાય છે. કોઈ સાહેબ રોજ આવતું નથી.
ધંધો કરીને ખાય છે અને કઈ ખાવા નહીં દેતા, તો શું કરવાનું એમને?
આ કોઈક સાહેબ આવવાનો હોય ને ત્યારે જઈને આ લોકો આપણે ધટિંગો કરે છે. અને અમારા બબ્બે લાખ રૂપિયાના માલ રખડા બાર મહિનાના તહેવારે અમે કમાઈ
માલ માલ ભરવા માટે પૈસા કઈથી લાવ્યા હતા?
માલ ભરવા માટે દસ દસ ટકા વીસ વીસ ટકા વ્યાજે પૈસા લાવીને ધંધો કરીએ છીએ અમે, બરાબર.
વ્યાજે લીધા છે દસ દસ ટકાના કોઈ.
અને આ માલ રખડાયો, માલ બી લઈ જતા હતા, જબરદસ્તી પગે લાગ્યા છે, તાળા છોડ્યો છે.
કોર્પોરેશન દ્વારા લોન આપવામાં આવી છે, મોદીજી દ્વારા લોન આપવામાં આવે છે.
આ એ લોન હું જોઈએ છે આપણને આપણને આપણું કમાયેલું નહીં ખાવા તો લોન કઈ આવશે?
કશું લોન નહીં આપવામાં આવતા, ખોટું ખોટું બોલે છે બધું. આ બધા અમે વ્યાજે રૂપિયા લાવીને ભરીએ છીએ અને ધંધો કરીએ છીએ, પણ આ લોકો ખોટી રીતે આવીને હેરાન કરે ધંધાવાળા અમને, બરાબર. રોજ નહીં આવતા, રોજ તો એ લોકો શાંતિ છે ને ખાઈ પીને હોટલોમાં બેસી રહે છે.
આ મારો છોકરો આટલો બધો બીમાર છે, કઈ પૈસા આલવાનું કહું છું તોય ના પાડે છે.
પાંચ છ દાડે એકવાર આંટો મારવા આવે છે અને જબરજસ્તીના સોદો કરે છે આ લોકો.
ગરીબ લોકોને આવા હેરાન કરવાના હોય કઈ?
આ મારા નાના નાના છોકરાને લઈને હું કહી જાઉં આ ધંધો લઈને? હે, આજે બે લાખ રૂપિયાની મારો ધંધો બગાડ્યો, જન્માષ્ટમીનો તહેવાર બગાડ્યો અમારો. આ સુધરાઈ વાર આવે.
દિવસ પહેલા મહાનગરપાલિકામાં મહાનગરપાલિકાની દબાણ શાખા, ટાઉન પ્લાનિંગ અને ટ્રાફિક વિભાગ દ્વારા એક સંયુક્ત મિટિંગ થયેલી કે ક્યાં વડોદરામાં સૌથી વધારે દબાણ છે, ક્યાં વધારે લારી ગલ્લા ઊભા રહે. તો પોલીસ વિભાગ દ્વારા અને દબાણ શાખા દ્વારા એ જ કહેવામાં આવ્યું કે વોર્ડ નંબર ચૌદમાં સૌથી વધારે દબાણની સમસ્યા છે, લારીઓની સમસ્યા છે અને ગેરકાયદેસર બાંધકામની સમસ્યા છે. ત્યારે આસિસ્ટન્ટ કમિશનર અને જે બી ટ્રાફિક શાખાના કમિશનર છે એમને સંયુક્ત નિવેદન આપેલું કે નજીકના સમયમાં અમે ભેગા થઈને આની ઉપરની કાર્યવાહી કરીશું. તો આજે તહેવારોના દિવસ છે, તહેવારના દિવસમાં જોઈએ તો ચાર દરવાજાની અંદર ઘણા બધા પથારા લારીઓ લગાવી અને ધંધો કરતા હોય છે, એ મહાનગરપાલિકા જાણે છે. પણ હું મહાનગરપાલિકાને કહીશ કે તમારી પાસે બહુ બધા કોમન પ્લોટો પડેલા છે, એ કોમન પ્લોટોની અંદર આ લોકોને જગ્યા ફાળો કે જ્યાં આ લોકો શાંતિથી ધંધો રોજગાર કરી અને બે પૈસા કમાય અને સાથે સાથે તમને પણ એ પ્લોટનું ભાડું મળે, કે જેથી કરીને આ જે રોડ ઉપર અત્યારે જે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, જે રીતે દબાણ શાખાની ગાડીઓ ફરી રહી છે અને વડોદરામાં કેવું છે કે દબાણ શાખાની ટીમ આવવાની હોય એ પહેલાં બધાને ખબર પડી જ જતી હોય છે, એટલે આ દબાણ શાખાના આવવાના પહેલાં જ આ લોકો બધો સામાન હટાવી દેતા હોય, એટલે આ લોકોનો જે ફેરો કહીએ ને એ ફોકટ જતો હોય છે. તો એના કરતાં ઉચિત એ છે કે તમે યોગ્ય પ્લોટ ફાળો, ત્યાં આ લોકોને ધંધો કરવા દો, એ લોકોએ બે પૈસા કમાય અને કોર્પોરેશનને પણ આવક થાય. આ રીતે તમે જે કામગીરી તહેવારના ટાઈમે કરો છો એને લીધે આમ નાગરિક પણ હેરાન થાય છે અને આ બધાને લીધે ટ્રાફિક સમસ્યા ઓર વધે છે અને સાથે સાથે કહીએ તો ચાર દરવાજાની ગંભીર પરિસ્થિતિ વધારે ને વધારે ગંભીર થાય છે.
સાહેબ, આ ચાર દરવાજામાં ડિમોલેશન તો અમે જરૂરી છે ફૂટપાથ પર અને જે લોકો બહાર લગાવે છે સામાન દુકાનની બહાર, તો જરૂરી છે કે આ કાર્યવાહી આજે વર્ષોથી કરવી જોઈએ. પહેલાં કરતાં જો કરતા હતા તો હવે જરૂર થઈ ગઈ છે. ટ્રાફિકની જે સમસ્યા છે ચાર દરવાજામાં, એને જોતા આ કરવું જરૂરી છે.
આ દુકાનદારો દ્વારા રોડ ઉપર પાર્કિંગ કરવામાં આવે છે, દાદાગીરી કરવામાં આવે છે, એવું જાણવા મળ્યું.
તો એ દાદાગીરી કરવી જ ના જોઈએ. તમે એક તો ખોટું કરો છો તો સામાન બહાર મૂકો છો દુકાનની, એ મુકાય જ નહીં. રોડ પર ચાલવાની તો અમે જગ્યા નથી, ફૂટપાથ બી બધા ભરાઈ ગયા છે ચાર દરવાજામાં. આ સમસ્યા વિકટ છે, એ હલ થવી જોઈએ. એ બહુ સારી વાત છે. કોર્પોરેશન જે કામગીરી કરી એ સારી વાત છે.
આજરોજ દબાણ હટાવવાની જે કામગીરી વીએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે, તેમાં વીએમસીના દબાણ હટાવવાની જે ટીમ છે તેના કર્મચારી, અધિકારી તથા વાડી પોલીસ સ્ટેશન અને સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફના પોલીસ કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના જવાનો અને અધિકારીઓ અહીંયા હાજર છે. અને જે લહેરીપુરા ગેટ છે ત્યાંથી લઈને ચોખંડી સુધી, ચોખંડીથી માંડવી સુધીનો જે વિસ્તાર છે તે પટ્ટામાં આજે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને તેમાં યોગ્ય રીતે બંદોબસ્ત પોલીસ દ્વારા આપવામાં આવ્યો છે.
લહેરીપુરા અને દૂધવાળા મોહલ્લાની પાસે હાલ city police station, Wadi police station, D C P સાહેબ અને તેમની ટીમ, વોર્ડની ટીમ સાથે રાખી જે ટ્રાફિકને નડતરરૂપ છે દબાણ, તેને હાલ જમા લેવાની કાર્યવાહી ચાલુ છે.
ની કામગીરી હાથ ધરવામાં આવી છે. ટ્રાફિકની સમસ્યામાં નડતરરૂપ જે લોકો રોડ ઉપર દબાણ કરીને ઊભા છે એ ટ્રાફિક શાખા, વડોદરા શહેર પોલીસ અને સ્થાનિક પોલીસ અને દબાણ શાખાની ટીમ સંયુક્ત રીતે આજે કામગીરી કરી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.